સરોધી ફાર્મ હાઉસ પાસે આવી ચડેલા કોબ્રા સાપનું કરાયું રેસ્ક્યુ. પારડી તાલુકાના ઓરવાડ ગામે રહેતા જયંતિભાઈ પટેલે સરોધી ગામે આવેલી એક વાડીમાં ફાર્મ હાઉસ બનાવ્યું હોય, જ્યાં તેઓ અવારનવાર જતા હોય, ત્યારે બે દિવસ અગાઉ પણ જયંતિભાઈને ફાર્મ હાઉસ આગળ ઝેરી કોબ્રા સાપ નજરે આવ્યો હતો. ત્યારે ફરી એકવાર રવિવારના રોજ જયંતિભાઈનો દીકરો વિરલ સરોધી ફાર્મ હાઉસ પર ગયો હતો, જ્યાં તેને ફરી કોબ્રા સાપ નજરે આવતા તેણે સાડા બારેક વાગ્યે આ બાબતે ટુકવાડા જૈન મંદિર ખાતે રહેતા અને વન્ય જીવ સંપત્તિ અને પર્યાવરણ સંરક્ષણ હેતુ કામ કરતા ભાવનાબેન શૈલેષભાઈ પટેલને જાણ કરી હતી અને જેને પગલે ભાવનાબેન તાત્કાલિક ત્યાં દોડી જઈ સહી સલામત રીતે કોબ્રા સાપનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. અને આ બાબતે પારડી રેન્જ ફોરેસ્ટ કચેરીએ જાણ કરી કોબ્રા સાપને માનવ વસ્તી રહિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.